હમ મારે લગન નું કીધું પણ વહી ગયા વાર છે હજી સમજ્યા કોને કીધું બાપા એ હે બાપા એ ક્યાં મારા પપ્પા એ વાર લાગશે હા હજી કે વરો દિન થાય છે હમ હું તમને એમ કેતો તો કે એક ઠેકાણ લપરું છે સમજ્યા હમ તો બાગીને ને લગન કરાય ખરી હા કરાય ને છોકરી મોટી હોય તો કરાય નકર જેલ ભેગા થાય મોટી નથી નિય માંગો દાનય ઉમર હોય તો નો કરાય ઓ ઉમર માં 19 વર્ષ હોય છે 19 હોય થાય થાય ને ઉને મજબૂત ને પૈસાદાર ને બાથોડિયા હોય તો સર્વિસ કરો એમ હા તો તમારે તો મારે મા એના ભાઈ ઉની છોકરી ને ભાઈઓ ની બધા બાથોડિયા હોય કેસ નો કરે બસ સીધી સર્વિસ કરે તો તમારે ઈ એક્સર્સ કરવું પડે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ઉપર એક રાજપૂત યુવક જે છે તેનું કહેવું છે કે તેને એક બાય હાથે લફરું છે મિત્રો તેના બાપા જે છે એ લગ્ન કરવાને ના પાડે છે અને તે મનસુખભાઈ રાઠોડ પાસે સલાહ લે છે કે મારે આને લઈને ભાગે જવું છે તો શું કરવું તે બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડ સલાહ આપે છે અને જોરદાર કોમેડી પણ કરે છે જેમાં મનસુખભાઈ રાઠોડનું કહેવું છે કે એના ભાઈને તારા બાયડા તોડી નાખશે તો ધ્યાન રાખજે તેમ મિત્રો જોરદાર રમૂજભરી વાતો કરે છે તો આવો શાંતિથી સાંભળી રેકોર્ડિંગ મનસુખભાઈ રાઠોડે શું ચર્ચા કરી છે એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લેખન પણ દબાવી દે છે મનસુખભાઈ બોલે બોલ્યા ને અર્જુન બોલો મનસુખભાઈ કોણ બોલો

બાપા એ ક્યાં બાપા એ મારા પપ્પા એ કોણ હા હજી કે વરસથી થાય છે હું તો મને એમ કેતો તો કે એક ઠેકાણે લફરું છે સમજ્યા તો ભાગીને ને લગ્ન કરાય ખરી હા કરાય ને છોકરી મોટી હોય તો કરાય ને કરો જેલ ભેગા થાય મોટી ને સમજ્યા તો વાંધો નાની ઉમર હોય તો નો કરાય ઉમર માં ઓગણી વર્ષ હોય છે

ખબર નો પડે પછી માળા આવે હા બરોબર દીકરી ના માવતર ને બધા મજબૂત ને પૈસાદાર ને બાધોડિયા હોય તો સર્વિસ કરો એમ હા ભાઈ તો મારે એમ એના ભાઈઓ ની છોકરી ને ભાઈઓની બધા બાધોડિયા હોય કેસ નો કરે પછી સીધી સર્વિસ કરે તો તમારે એ એક્ઝેસ્ટ કરવું પડે ના ભાઈ ઈ રાજકોટ છે ને હું એ પાનેલી છું સમજ્યા એ પાનેલી હું ગોતી જ ને

એવું એટલું નથ ખબર એટલે તમને પૂછ્યું મેં ફોન કર્યો કે ઉમર બુમર પુરી હોય લગન બગન થઈ જાય પછી આતો ભાઈ ઘર ખાઈ છોકરા ખમે ખમાય ને કોઈ તો કરાય ખમાઈ એમ તો નથી પણ તોય આ કાગળ બાબત નું પૂછવું તમારે ઉમર ને મેં કીધું મનસુખ ભાઈ બીજું કોઈ ઉમર માં કઈ વાંધો નહીં ઉમર બરાબર છે ઓગણીસ વર્ષ હે એમ જ મારા વી એ ભી બધું સમજાઈ ગયું પણ આમ સર્વિસ થાય તો આપડે ખમી શકીએ કે નહીં એમ સર્વિસ નથ ખમાઈ એમ એક તો શરીર એ ખ્યાલ છે તો તો હળદર બરદર ને એવું બધું ભેગું રખાય શું કયો હળદર ને એવું બધું ભેગું રખાય મીઠું ને હળદર ને ક્યાંય ગમોનિયા લાગી જાય ને તો સીધું સોપડવા થાય એવું હોય કાય એ ભેગું રાખવું પડે હા ઓલા ઓલી પેરાસીન મોન કાઈક ઓલી ગોળી આવે ઈ હ હા આ ઈ બધું રાખવાનું હારે એટલે વાંધો ન આવે ટેન્શન ન જ રખાય લાગી ગયું ને સીધું ચોપડે જવાય, હા પીંડી ને એ બધું લઈ લો ને પછી ભગાઈ હું ઓલું ડોક્ટર દવાખાને જવાનું વેત નો રે ગમે ત્યાં હાયધો બાંધવા જોઈએ હા એ તો બરોબર તો માર હારા ની એ તો છે ને કોઈ એનો ભાઈ જ એક છે એમ ભાઈ મારે એવો છે એ એનો ભાઈ મારે એવો છે જીણકો છે એમ ટૂંકમાં પછી એના કાકા મોટા પપ્પા ને પછી છેટા આવે છે એમ જ મારે એવા છે એમ સર્વિસ કરે એવા છે

ના ઈ નથી ખાતા આમાં ઈ થોડા ખાવાનું ચાલુ કરી દયો ઘર ના અને હવારમાં માં દોડવાનું ચાલુ કરી દયો ના ના એટલું એટલું બધું તો આર્મી માં નોકરી આવી જાય દોડવા ચાલુ કરી હા થોડીક આકાસોટી કસોટી છે એટલે કૌ વઈ કાઈ અરે હું વઈ કાઈ હા તો ટૂંકમાં અમારે આ તો મને અમારો પાડો એ છે ને એ લઈ આવ્યો એક છોકરી બગાડી ને હા,

શું કામ છે ઓલો ઉપાધી તો કરતા હમ અને તમે તમારી પછી તો સીધું બજે મડજે પીરુ દેખાવા એ ભાઈ કાઈ બીપી કરો મડન ઓલી બીપી હા બોલે આઈતે આઈતે કર લેઈ તો મતનોન ખાવ તો અને બીપી વધેક જાય તો ખાંડ મીઠણ પાણી પી લેવાનું લીંબુ શરબત ને એવું હો એવું હોય હા હા અને તાર ફોટો મોકલ આલી હું આ બધી છે ને આ ડોઝ સડા ઓઈલ હાલો ફોટો WhatsApp માં હા ફોટો WhatsApp માં એક આ બધી દવા યાદ રાખજે હું આજ દવાખાનું સીધું ની હા હા અને ફોટો મોકલા લો અને આપડે ક્યાં થી પાનેલી મોટી હા પાનેલી અને તાલુકો ઉપલેટા જિલ્લો રાજકોટ ઓકે ભાઈ હાલો જય ભીમ જય ભીમ